નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર હાંસોટ રોડ પર અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે, જેમાં યુવાને જીવ ગુમાવ્યો છે. હાંસોટના રામનગરમાં રહેતા પચીસ વર્ષીય આનંદ મિસ્ત્રી અને તેનો મિત્ર પ્રશાંત મિસ્ત્રી બાઇક પર વહેલી સવારે અંકલેશ્વર જીઆઈડીસીમાં નોકરીએ જઈ રહ્યા હતા. તે દરમિયાન એશિયાડ નગર નજીક પૂર ઝડપે જતી ટ્રકના ચાલકે બાઇકને ટક્કર મારતા બંને યુવાનો માર્ગ પર પટકાયા હતા. આ અકસ્માતમાં આનંદ મિસ્ત્રીને ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પ્રશાંત મિસ્ત્રીને પગના ભાગે ઈજા પહોંચી હતી. આ અંગેની જાણ થતાં લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. શહેરી ડિવિઝન પોલીસે મૃતક આનંદ મિસ્ત્રીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.